આજે
તેમનું સન્માન કરવું આપણી સંસ્કૃતિની પરંપરા છે, આપણી ગુર્જર ભૂમિની પરંપરા છે. તો આપણા આગળ જે મહાનુભાવો ઉપસ્થિત છે એ મહાનુભાવોમાં થઈ રહ્યું છે. તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું ભાઈ, જોરદાર તાળીઓ વગાડીશું. ખૂબ ખૂબ ધન્યવાદ. બહેનનું સ્વાગત થઈ રહ્યું છે. આજ જાણે ઇન્દ્રલોકમાંથી ઇન્દ્ર પણ જોવા આવ્યા હોય. ખૂબ ધન્યવાદ. ભાઈ અને ચંદુભાઈ સાથે ખૂબ ખૂબ તાળીઓ આપણે છૂટી ના પડી જોઈએ. આપણા કાર્ય જોરદાર તાળીઓ વગાડીશું. ખૂબ સરસ, ધન્યવાદ.
ખૂબ ખૂબ ધન્યવાદ સાહેબ. ભારત માતા કી, ભારત માતા કી. બાળકોનું શિક્ષણ જગતમાં પાપા પગલી ભરતું પ્રથમ પગલું શુભદાયી, ફળદાયી નીવડે તેવી માં સરસ્વતીને પ્રાર્થના.
હવે હું શાળાના વિદ્યાર્થી રમેશ તમને વિનંતી કરીશ કે તેઓ પર્યાવરણ વાંચીને રજૂ કરશે.
ભારત માતા કી. આદરણીય ગુરુજનો, વડીલો અને મારા વાલા મિત્રો, મારું નામ રણજીત સિંહ છે. હું ધોરણ સાતમાં અભ્યાસ કરું છું. આજે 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 કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના શુભ પ્રસંગે મને વૃક્ષારોપણ વિશે કંઈક કહેવાનો મોકો મળે છે, તેનો મને ખૂબ જ આનંદ છે. એ છે કે વૃક્ષો આપણા જીવન માટે કેટલા મહત્વના છે. વૃક્ષો આપણને ઓક્સિજન આપે છે, જે શ્વાસ લેવામાં ખૂબ જ જરૂરી છે. વૃક્ષો વરસાદ લાવવામાં મદદ કરે છે.
આદરણીય ગુરુજનો, વડીલો અને મારા વાલીઓ અને વહાલા મિત્રો, મારું નામ પ્રિયાબેન છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ છવ્વીસના શુભ પ્રસંગે મને વિજ્ઞાન અને ટેકનોલોજી વિશે કંઈક બોલવાનો મોકો મળ્યો છે, તેનો મને ખૂબ જ આનંદ થાય છે. આપણે જ્યાં પણ નજર કરીએ.
પંકજકુમાર મકવાણા, જયકુમાર પ્રવીણભાઈ રામ, ઠાકોર રવિકુમાર વિષ્ણુજી, ઠાકોર સેજલબેન ગોપાલજી.
દેસાઈ વિવેક વિક્રમભાઈ.
ગત શૈક્ષણિક વર્ષમાં સૌથી વધુ હાજરી.
ભાઈ, ધોરણ ત્રણ, પટેલ કર્મજી.
ધોરણ સાત, ઝાલા જિનલબેન સુરેશ.
કન્યાઓ તાળીઓના નાદથી વધાવી લઈશું.
આમ તો વાતાવરણમાં ખૂબ બફારો છે, એટલે થોડી તકલીફ વાળું થશે, એટલે આપણે થોડીક ઝડપ કરીશું. કન્યા કેળવણી અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં અહીંયા મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત જિલ્લા પ્રોજેક્ટ.
ગરમી છે, પણ આપણે પ્રોગ્રામની અંદર આમ તો પ્રોગ્રામ જેતપુર પ્રાથમિક શાળાના સંપૂર્ણ પ્રોગ્રામ બે હજાર બાવીસથી આજ સુધીના પ્રોગ્રામો ના ખાલી ફક્ત હું તો એક મહેમાન છું બેન, અને મારો આ સ્ટાફ એમના પ્રતાપ અને જ્ઞાન સાધના એ સળંગ એકથી આઠ એ સરકારી શાળામાં ભણશે તો જ આપી શકે છે અને એને મેરિટમાં મળે છે. અમારા એક વિદ્યાર્થી છે વિવેક, એ વચ્ચે એક વર્ષ પ્રાઇવેટ સ્કૂલમાં જતો રહ્યો તો એને શિષ્યવૃત્તિ નથી મળતી. આ એક ઉદાહરણ છે. એનએમએસની અંદર અમારા છ બાળકોમાંથી આમ તો ત્રણ, પણ એ બાળક ના મળે એટલે બે બાળકોના જ શિષ્યવૃત્તિ મળે છે. શિષ્યવૃત્તિ વર્ષની અંદર બાર હજાર રૂપિયા એનએમએસમાં મળે છે. એક મહિનાની એક હજાર, બાર મહિનાની બાર હજાર, એવા ચાર વર્ષ નવ, દસ, અગિયાર ને બાર, અડતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે આ એનએમએસમાં. જ્ઞાન સાધનામાં આ જ દીકરીઓ આ જ દીકરાઓ જે પાસ થાય છે એમને વર્ષના છ હજાર રૂપિયા અને ચાર વર્ષના ચોવીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. આ આઠમાની અંદર, પાંચમામાં સીઈટી અને છઠ્ઠામાં પીએસસી. સીઈટી પરીક્ષા જે હોય છે એ પાંચમા ધોરણમાં મળે છે અને એની અંદર બાળક જો મેરિટમાં આવે છે, આપણે અહીંયા સાત બાળકો આવ્યા છે, એમાંથી છ બાળકને મેરિટમાં એને શિષ્યવૃત્તિના ખાતામાં જમા થઈ ગઈ. એક દીકરીના એકાવન માર્કના કારણે હાલ ઊભી છે. સેકન્ડ રાઉન્ડમાં ફક્ત સ્કૂલની પસંદગી છે. તો છ થી આઠમાં દર વર્ષે પાંચ હજાર રૂપિયા, છઠ્ઠું, સાતમું, આઠમું પાંચ હજાર, નવ અને દસ એમાં છ હજાર રૂપિયા, નવમામાં દસ છ હજાર, દસમામાં છ હજાર અને અગિયાર બારમાં સાત હજાર, એટલે કુલ એકતાલીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે સીઈટીમાં. આ એટલા માટે કહી રહ્યો છું, વાલીઓ પણ છે તમારી સામે, તમને એની શિષ્યવૃત્તિ ખબર નથી. તમે પરીક્ષા આપો પણ મહેનત કરીને આપશો તો મેરિટમાં, બાકી ફક્ત મારું ફોર્મ ભરી નાખો, સાહેબ મારું ફોર્મ ભરવું છે, એનાથી કોઈ ફરક ના પડે. તમારે એના માટે મહેનત કરવી પડે. મહેનત મહેનતની અંદર સરસ મજાનું અહીંયા ભણાવીએ છીએ એ જ. અને વિશેષમાં સૌથી આભાર અમારા આ સંજયનો છે કે જે પરીક્ષાઓની તૈયારી કરવા માટે ગામમાંથી બહારથી બોલાવી અને દરેક પરીક્ષાની તૈયારી કરાવે છે. એટલે ફરીથી હું ધન્યવાદ ભાઈ, અમારા પ્રવીણભાઈ બહુ સેવાભાવી છે અને આ ભાઈ બે સેવાભાવી વ્યક્તિ છે. બેન, એનું ખરી એનું સન્માન કરજો, એક ફૂલછડી આપી. સંજય સાથે પ્રવીણભાઈ આવી જાઓ.
આ વ્યક્તિઓ સેવાભાવી છે, સાથે એને પરીક્ષાઓ માટે બહારથી શિક્ષકો, એનામાં બહુ શિક્ષણનો જીવ છે અને બાળકો માટે કરે છે એ તો બાળકો જાણે છે એને. અને મારું વેકેશન દરમિયાન સંપૂર્ણ બગીચો શાળાનો છોડવાઓ એની સંપૂર્ણ એના પ્રતાપે છે, બાળકોના એ લાવે છે. એટલે આ પરીક્ષાઓના ખરીદી દરેકના બાળકોને અંદરથી જગાડો કે આપ પરીક્ષાઓની અંદર પાસ થવું, મેરિટમાં આવવું એ આપણા હાથમાં છે. આપ પાંચમામાં છો તો એકથી પાંચનું આવે, આઠમામાં તો એકથી આઠનું આવે છે. અને બાળકો મેરિટમાં આવવું હોય તો મહેનત રોજ કરશો તો ઓટોમેટિક આવી જશો બેટા. અને ઘણી બધી શિષ્યવૃત્તિ આ આઠમામાં ત્રણ છોકરાઓ છે, એમની શિષ્યવૃત્તિ ગણો તો અડતાલીસ ને પ્લસ ચોવીસ સિત્તેર બોતેર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળશે. બોતેર હજાર રૂપિયા શિષ્યવૃત્તિ આઠમામાં ભણી ગયા બંને ત્રણે ત્રણ દીકરાઓ દીકરીઓને મળશે. અને સાથે આ માહી છોકરી છે અને એના જે કન્યાની અંદર છે અને એને એક્સ્ટ્રા કંઈક વીસ હજાર રૂપિયા શિષ્યવૃત્તિ મળે છે. છોકરી હોય તો જ્ઞાન સાધના અને એનએમએસ બંને પાસ પરીક્ષા પાસ કરે તો એને સરકારશ્રીની યોજનાઓ મુજબ અન્ય શિષ્યવૃત્તિ મળે છે. તો આપ આપના પિતાને મદદરૂપ થશો, પૈસાથી મદદરૂપ થશો, સારી મહેનત કરશો તો મદદરૂપ એડજસ્ટ થઈ જશે. એટલે મહેનત કરવાની તમાર છે. અહીંયા દરેક વસ્તુ ભણાવવા સાથે બધી વસ્તુ આપીએ. હમણાં ચોપડા તમને આપ્યા, છ છ ચોપડા દાતાશ્રીએ એક બાળકને છ ચોપડા આપ્યા છે ક્લાસમેટના. હવે એની અંદર લખવું કોના પર આધાર છે? હા, લખવું તમાર ઉપર છે, ભણવું તમાર ઉપર છે. ચોપડાનો સદુપયોગ કરશો તો એનો શરીર તમારા માટે છે. તો ફરીથી હાજરીની બાબતમાં પણ ધીમે ધીમે વધતું જાય છે અને આ બે બાળકો બસો તેત્રીસમાંથી બસો બત્રીસ દિવસ હાજર રહ્યા, એટલે બંનેને ધન્યવાદ. અને સર્વે આ પ્રોગ્રામમાં સર્વે બહુ સરસ પ્રોગ્રામ રહ્યો છે. તો ફરીથી દરેકને વંદન. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
મહોત્સવ અને કન્યા કેળવણી મહોત્સવમાં જે મને આ દૂત આપવામાં આવ્યું હતું, આજે મારી આ અત્યારની આ છેલ્લી શાળા છે. આમ કહી શકું તો અહીંયા ખરેખર ખૂબ સારા બાળકોની સંખ્યા જોવા મળી છે, પણ સાહેબે કીધું એમ આ જ સંખ્યા આખા વર્ષના એક એક દિવસ આટલી સરસ રીતે જોવા મળે તેવું હું એસએમસી કમિટીના તમામ સભ્યશ્રીઓ, તમામ વાલીઓને વિનંતી કરું છું કે આપણા બાળકો રોજે રોજ સ્કૂલમાં આવે અને બાળક શિક્ષણનું જે પગથિયું ચડે છે એમાં તમામ પ્રકારના અનુભવ થતા હોય છે. આ તમામ અનુભવનો એ લાભ લે અને એના શિક્ષણ જગતમાં આગળ વધે તેવી મારી શુભેચ્છા છે. બસ, અસ્તુ, જય હિન્દ.
ખૂબ ખૂબ સરસ, બેને બહુ સુંદર વાત કરી હાજરીની.
સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ. શબ્દોને સાચા સ્વરૂપે પામવા મૌનને આકાર હોવો જોઈએ.